જે લોકો કેનેડામાં નથી રહેતા એની સાથે હું કેનેડિયન કરન્સીની ઇન્ફોર્મેશન શેર કરવાની છું. તો આપણે શરૂઆત કરીશું કોઇન્સથી. આ છે ફાઇવ સેન્ટ, જેને કહેવાય નિકલ. આ છે ટેન સેન્ટ્સ, જેને કહેવાય ડાઇમ. આ છે ટ્વેન્ટી ફાઇવ સેન્ટ્સ, જેને કહેવાય ક્વાર્ટર. આ છે વન ડોલર, જેને કહેવાય લૂની. એન્ડ આ છે ટુ ડોલર, જેને કહેવાય ટૂની. So that's all about coins. હવે આપણે વાત કરીશું બિલ્સ વિશે, એટલે કે નોટ્સ. આ છે ફાઇવ ડોલરની not અને આની ઉપર ફોટો છે સર વિલ્ફ્રીડ લુરિયરનો ફોટો, અને જે હતા કેનેડાના ફર્સ્ટ ફ્રેન્ચ પ્રધાનમંત્રી. આ છે ટેન ડોલરની not and આની ઉપર છે વિયોલા ડેસમન્ડ, જે રેસિસ્ટ ફાઇટર હતી. આ છે ટ્વેન્ટી ડોલર્સની not, એની ઉપર છે ક્વીન એલિઝાબેથ. આ છે ફિફ્ટી ડોલર્સની not અને એની ઉપર છે મેકેન્ઝી કિંગ, જે કેનેડાના લોંગેસ્ટ પ્રધાનમંત્રી હતા. આ છે હંડ્રેડ ડોલર્સની not અને આની ઉપર છે રોબર્ટ બોર્ડન, જે વર્લ્ડ વોર ફર્સ્ટ ટાઈમના પ્રધાનમંત્રી હતા. So that's all about bills. હવે આમાં ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ એ છે કે દરેક નોટમાં અલગ અલગ મહાનુભાવીનો ફોટો છે, પણ જ્યારે આપણે ઇન્ડિયામાં દરેક નોટમાં ગાંધીજીનો ફોટો હોય છે. શું ઇન્ડિયન કરન્સીમાં દરેક નોટોમાં અલગ અલગ મહાનુભાવીનો ફોટો હોવો જોઈએ? તમને શું લાગે છે? કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો.